V S ની રસોઈમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાના રિંગ સમોસા. તો ચાલો એની રેસીપી જોઈ લઈએ. તે સૌપ્રથમ એક કપ મેદાનો લોટ લીધો છે, એને આપણે ચાળી લઈએ. આપણે આ એક કપ ઘઉંનો લીધો છે. આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈએ. આપણે એક ચમચી લીંબુનો રસ એડ કરવાનો છે. આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લેવાનું છે. હવે આપણે આને મિક્સ કરી લઈએ. આપણે મોવન મુઠ્ઠી વાળું એવું લેવાનું છે. તમારે ઓછું હોય તો થોડું નાખવાનું, મારે આ બરાબર છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈએ. તો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે, તો આપણે થોડું તેલ નાખીને મસળી લઈએ. આપણો લોટ મસળાઈ ગયો છે, તો એને આપણે ઢાંકીને મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે અંદર ભરવાનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. આપણે ચારસો ગ્રામ બટેકા લીધા છે અને બાફી લીધેલા છે અને સાલ ઉતારી લીધેલી છે આપણે. તો એને આપણે મેસરથી મેશ કરી લઈએ. હવે આપણા બટેકા મેશ થઈ ગયા છે, તો આપણે એની માટે મસાલો તૈયાર કરી લઈએ. આપણે એક ચમચો તેલ લઈ લઈએ. હવે આપણે એક ચપટી હિંગ લઈ લઈએ. આદુ મરચાંની પેસ્ટ છે એ લઈ લઈએ, દોઢ ચમચી જેટલી. આપણે એક ચમચી વરિયાળી અને એક ચમચી આખા ધાણા પીસી લીધેલા છે, એ એડ કરી દઈએ.
આપણે એક ચમચી કાળા મરીનો ભૂકો લીધો છે. અડધી ચમચી હળદર લઈ લઈએ, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો. આપણે બે ચમચી જેટલું પાણી એડ કરી દઈએ, આપણા મસાલા બળે નહીં. હવે આપણા બટેકા મેશ કરેલા છે આમાં એડ કરી દઈએ. આપણે બે થી ત્રણ ચમચી જેટલા વટાણા બોઇલ કરીને લીધા છે. આપણે દોઢસો ચમચી જેટલી ખાંડ લીધી છે. આપણે બે ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ છીએ. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈએ. હવે આપણે ધાણા એડ કરી દઈએ ઉપરથી. અડધી વાટકી જેટલા આપણે ધાણા લીધા છે. હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તો આપણે આને બાઉલમાં કાઢી લઈએ. આપણે મસાલાને થોડી વાર ઠંડો થવા દઈએ. આપણો મસાલો ઠંડો થઈ ગયો છે. હવે આપણે સમોસા માટે રોટલી વણી લઈએ. ઉપરથી થોડો લોટ છાંટી દેવાનો છે. હવે આપણે આને ચારે ચાર કટિંગ કરી લેવાના છે. હવે આપણે આને આવી રીતે સ્ટફિંગ ભરી લેવાનું છે.
હવે આપણે આવી રીતે આને કટિંગ કરી દેવાનું છે. આપણે શેક સુધી નથી લઈ જવાનું. હવે આપણે આ મેંદાના લોટની સ્લરી બનાવેલી છે એ આપણે લગાવી દેવાની છે. આપણે આને આમ સ્લરી લગાવી દેવાની છે બધેમાં, ક્યાંય આપણું ખુલે નહીં સમોસો. આપણે આને અહીંથી ખુલે નહીં એટલા માટે પટ્ટી લગાવી દેવાની છે. આવી જ રીતે આપણે બધા સમોસા વાળી લઈએ. આપણા સમોસા વાળાને રેડી થઈ ગયા છે, તો આપણે તળવા માટે તેલ મૂકી દઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે સમોસા તળી લઈએ. આપણે આને ધીમી આંચ ઉપર તળવાના છે, નકર અંદરથી કાચા રહેશે. સમોસું તળાઈને રેડી થઈ ગયું છે, તો આપણે આને ડીશમાં કાઢી લઈએ. અને આવી જ રીતે આપણે બધા સમોસા તળી લઈએ. હવે આપણા સમોસા તળાઈને રેડી થઈ ગયા છે, તો આપણે એને સર્વ કરી લઈએ.
અને મેં ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.